હલો ધોરણ-7ના વિદ્યાર્થીઓ, વિષય વિજ્ઞાનમાં આપણે હવામાન, આબોહવા અને આબોહવા સાથે પ્રાણીનું અનુકૂલન પાઠ ભણી રહ્યા છે. આગળના પાઠમાં આપણે હવામાન વિશે માહિતી મેળવી. આપણે એ પણ જોયું કે તાપમાન, ભેજનું પ્રમાણ, વરસાદ અને પવનની ઝડપ વગેરેના સંદર્ભમાં કોઈ એક સ્થળની વાતાવરણની રોજબરોજની પરિસ્થિતિને સ્થળનું હવામાન કહે છે. મતલબ શું? હવામાનમાં શું આવે? તાપમાન આવે, ભેજનું પ્રમાણ, વરસાદ અને પવનની ગતિ. બરાબર? તમે જુઓ, કોઈ વાર પવન વધારે હોય, કોઈ વાર ઓછો હોય, કોઈ વાર તાપમાન વધારે હોય, કોઈ વાર વધારે ઓછું હોય. બરાબર? શિયાળામાં ભેજ નથી હોતો વાતાવરણમાં, જ્યારે ઉનાળામાં ખૂબ ભેજ હોય છે. તો એને જ એ જે છે એ અસલમાં હવામાનના મૂળભૂત ઘટકો પણ છે, તો તમારે યાદ રાખી લેવાના. બરાબર? હવે આપણે આગળ જોઈએ. અઠવાડિયે અઠવાડિયે વાતાવરણ બદલાતું રહે છે. તેથી જ આપણે એવું સામાન્ય રીતે કહીએ છીએ કે આજે હવામાન ઘણું ભેજવાળું છે અથવા ગયા અઠવાડિયે હવામાન ઘણું જ ગરમ હતું. હવામાન એ એક એવી જટિલ ઘટના છે, જટિલ એટલે ખૂબ જ ગૂંચવણીભરી, કે જે સમયના ટૂંકા ગાળામાં બદલાઈ શકે છે. બરાબર ને? કેટલીક વાર એવું પણ બને કે સવારે તડકો નીકળ્યો હોય અને બપોરના સમયે અચાનક ક્યાંકથી વાદળ આવી જાય અને મુશળધાર વરસાદ પડે. બરાબર? અથવા ભારે વરસાદ મિનિટોમાં ગાયબ થઈ જાય અને તડકો થઈ જાય. તમે આવા અનુભવમાંથી જરૂરથી પસાર થયા હશો. તમે આવો કોઈ અનુભવને યાદ કરીને તેની મિત્રો સાથે આપણે ચર્ચા કરવાની છે. તમે વિચારો પણ, હવામાન એ એવી જટિલ ઘટના છે કે જેનું અનુમાન કરવું સરળ હોતું નથી. એ ગમે ત્યારે આપણને ખોટા પાડી શકે. આપણે એમ કરીએ કે આજે વરસાદ નહીં આવે ને અચાનક વાદળ આવી જાય અને વરસાદ પણ પડે. બરાબર ને? તો એનું અનુમાન કરવું સરળ હોતું નથી. અહીં 3 ઓગસ્ટ 2006થી 9 ઓગસ્ટ 2006 સુધીનો મેઘાલયમાં આવેલા જે શિલોંગ શહેર છે એનું તાપમાન, મહત્તમ તાપમાનનો આલેખ અહીં આ બતાવેલો છે. જુઓ, આ છે ત્રીજી તારીખ, ચોથી તારીખ, 5, 6, 7, 8 તારીખ છે અને આ છે સેલ્સિયસમાં તાપમાન. ત્રીજી તારીખે સેલ્સિયસમાં તાપમાન કેટલું હતું? 26. બરાબર? ચોથી તારીખે ઘટીને કેટલું થઈ ગયું? 23.5 જેવું થઈ ગયું. બરાબર? જ્યારે પાંચમી તારીખે પાછું વધીને 25 અંશ સેલ્સિયસ થઈ ગયું. 6 તારીખે અચાનક તાપમાન એકદમ ઘટી ગયું અને છેક 22થી પણ નીચે આવી ગયું. જોયું તમે? 22થી પણ નીચે આવી ગયું. આલેખ મસ્ત આવડે છે ને? આગળના ધોરણમાં આવી ગયું હતું. અને જેવું સાતમી તારીખે વાતાવરણમાં ફરી તાપમાન વધી ગયું અને 26 અંશ ડિગ્રી સુધી પહોંચી ગયું. એના આગલે દિવસે આઠમી તારીખે ફરી ઘટી ગયું, છેક ક્યાં સુધી? 23.5 સુધી આવી ગયું. બરાબર? અને નવમી તારીખે ફરીથી વાતાવરણ થોડું ગરમ થઈ ગયું અને 24-25 સુધી આવી ગયું, 24ની ઉપર. બરાબર?
તો જોયું કેટલા વાતાવરણમાં કેટલો મોટો ફેરફાર. આજે ગરમી, કાલે ઠંડી, આજે ગરમી, કાલે ઠંડી, આજે ગરમી, કાલે ઠંડી, આવું રોજનું વાતાવરણમાં ફેરફાર થયો ખાલી 9 જ દિવસની અંદર, 6 દિવસની અંદર. હવામાનના રિપોર્ટ પરથી સ્પષ્ટ છે કે રોજ મહત્તમ અને ન્યૂનતમ તાપમાનની નોંધ કરવામાં આવેલી છે. કોણ કરે? આપણે આગળ ભણ્યા કે હવામાન ખાતા દ્વારા, ભારત સરકારના હવામાન ખાતા દ્વારા મહત્તમ અને ન્યૂનતમ તાપમાનની નોંધ કરવામાં આવે છે. તમે જાણો છો કે આ તાપમાન કેવી રીતે નોંધવામાં આવે છે? પ્રકરણ 4માં શીખી ગયા કે આપણે થર્મોમીટર, મહત્તમ અને ન્યૂનતમ થર્મોમીટર દ્વારા આપણે તાપમાન માપીએ છીએ. તમે ધારી શકો છો કે દિવસ દરમિયાન મહત્તમ તાપમાન અને ન્યૂનતમ તાપમાન ક્યારે હોય છે? તો સામાન્ય રીતે જુઓ, પૃથ્વી સૂર્યદાદા ઉગે ત્યારથી ગરમ થવા માંડે, બરાબર? એના કિરણો આવે એટલે ગરમ થતાં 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 બપોર સુધીમાં એનું તાપમાન એકદમ મહત્તમે પહોંચી જાય. પછી સૂર્યાસ્ત થઈ જાય અને પૃથ્વી ઠંડી પડવા માંડે અને સવાર સુધીમાં, વહેલી સવાર સુધીમાં એ ઠંડી થઈ જાય, તો ત્યારે એનું ન્યૂનતમ તાપમાન હોય અને બપોરે એનું મહત્તમ તાપમાન હોય. સમજ્યા? તમે સમજી શકો છો કે ઉનાળામાં બપોર સમયે શા માટે આપણને અકળામણ થાય છે અને વહેલી સવારે આપણને સારું લાગે છે? કારણ કે બપોર સુધીમાં મહત્તમ તાપમાન હોય અને સવાર સુધીમાં ન્યૂનતમ તાપમાન હોય. સૂર્યોદય અને સૂર્યાસ્તના સમય વિશે શું કહી શકાય? તમે જાણો છો કે શિયાળામાં વહેલું અંધારું થઈ જાય અને તમને રમવા માટે સમય મળતો નથી, બરાબર ને? એ આપણે કયા ધોરણમાં ભણેલા? પાંચમા ધોરણમાં, બરાબર ને? શિયાળામાં વહેલું સાંજ થાય વાળું. હવામાનમાં થતા બધા જ ફેરફારો કોને કારણે હોય? સૂર્યને કારણે હોય છે. સૂર્ય એ ખૂબ જ ઊંચું તાપમાન ધરાવતો વાયુનો મોટો ગોળો છે. સૂર્ય આપણાથી ઘણો દૂર છે, તેમ છતાં સૂર્ય દ્વારા મળતી ઉર્જા વિપુલ પ્રમાણમાં હોવાથી તે પૃથ્વી પરની તમામ ઉષ્મા અને પ્રકાશનો સ્ત્રોત છે. તો આપણને પૃથ્વી પર ઉર્જા અને સ્ત્રોત કોણ આપે? પ્રકાશ કોણ આપે? સૂર્ય આપે, બરાબર? એટલો દૂર છે છતાં જે હવામાનમાં ફેરફાર લાવે છે. સૂર્ય ઉર્જાનું પૃથ્વીની સપાટી પર તેમજ સમુદ્ર અને વાતાવરણમાં થતું શોષણ, પરાવર્તન એ તે જે સ્થળનું હવામાન નક્કી કરવામાં અગત્યનો ભાગ ભજવે છે. વાતાવરણમાં સૂર્યની કેટલી ગરમી આપણી પૃથ્વી શોષે અથવા કેટલી પરાવર્તન પામે તેના પર તેના વાતાવરણ કેટલું ગરમ અને કેટલું ઠંડુ હશે તેની અસર હોય છે વાતાવરણ પર. સમુદ્ર કાંઠાના વિસ્તારમાં રહેતા હોવ તો તમને અનુભવ થશે કે તમારા સ્થળનું હવામાન એ રણ પ્રદેશ અને પહાડી પ્રદેશોના હવામાન કરતાં જુદું હોય છે. કારણ તો સૂર્ય જે સમુદ્ર કિનારાનું જે વાતાવરણ હોય ત્યાં વાતાવરણ કેવું હોય? સમશીતોષ્ણ હોય. શાના માટે? તો ત્યાંનું વાતાવરણ ના તો બહુ ઠંડુ હોય, ના બહુ ગરમ હોય, કારણ કે પાણીનો ભાગ હોય તો પાણી વધારે રહેવાનું, તો હવામાનમાં ભેજ પણ વધારે રહેવાની, તો ઉનાળામાં ત્યાં બહુ ગરમી લાગતી નથી અને શિયાળામાં ત્યાં બહુ ઠંડી લાગતી નથી, બરાબર?
શિયાળામાં ઉનાળાની સાપેક્ષ દિવસ ટૂંકો હોય છે. પ્રકરણના અંતે આવેલા પ્રોજેક્ટ પરથી તે શોધવા આપણે પ્રયત્ન કરજો. હવે આપણે વાતાવરણ વિશે ભણી ગયા. હવે આપણે ભણવાના આબોહવા વિશે. વાતાવરણ એ રોજબરોજની ઘટના છે, જ્યારે આબોહવા એ લાંબા ગાળાની પ્રક્રિયા છે. લાંબા ગાળા સુધી આપણા વાતાવરણ હવામાનમાં જે ફેરફારો થાય અથવા કઈ રીતનું આપણી આ આરોહ અને અવરોહ છે, કઈ રીતનું તાપમાન ઘટે, કેટલું વરસાદ પડે, કેવું ભેજનું વાતાવરણ છે, જે લાંબા ગાળાની ક્રિયા છે એને આબોહવા કહેવામાં આવે છે. તો જોઈએ આબોહવા એટલે શું? હવામાન શાસ્ત્રીઓ રોજ રોજ હવામાનની નોંધ કરે છે, બરાબર? હમણાં આપણે આગળના ભાગમાં ભણ્યા. કેટલાક દાયકાઓનો હવામાનનો રેકોર્ડ જાળવેલો હોય છે. આ પરથી જે તે સ્થળના હવામાનનું માળખું નક્કી કરવામાં મદદ મળે છે, બરાબર? રોજને રોજ મોટા મોટા રેકોર્ડ જાળવેલા હોય, આ તારીખે આટલો વરસાદ થયો, આ તારીખે આટલો વરસાદ થયો, આ તારીખે આટલી ગરમી વધી, આ તારીખે આટલી ગરમી વધી, તો તેના પરથી આપણને હવામાનનું માળખું નક્કી કરવામાં મદદ મળે છે. લગભગ 25 વર્ષ જેટલા લાંબા ગાળાના હવામાનના માળખાને તે સ્થળની આબોહવા કહે છે. દાખલા તરીકે અમદાવાદના હવામાનમાં નજર રાખી રોજને રોજ નોંધ કરી, બરાબર, કે અમદાવાદમાં આટલી સુધી ગરમી જાય છે, 21, 42, 44 સુધી, આ તારીખે 44 સુધી ગઈ હતી, આ વર્ષમાં આટલી ગઈ હતી, આ વર્ષમાં આટલી, એવા 25 વર્ષ સુધી એનું જે સરવૈયું કાઢવામાં આવે તેના પરથી અમદાવાદની આબોહવા નક્કી થાય છે કે અમદાવાદની આબોહવા ગરમ છે, બરાબર? તો એટલે એ પ્રકારનું કોઈપણ સ્થળ માટે મોટાભાગના સમયે તાપમાન વધારે મળે તો આપણે કહી શકીએ કે તે સ્થળની તાપમાન ગરમ છે, આબોહવા ગરમ છે. અને જો આ સ્થળે મોટાભાગના સમય દરમિયાન ભારે વરસાદ પણ પડતો હોય તો આપણે કહી શકીએ કે આ સ્થળની આબોહવા ગરમ તથા ભેજવાળી છે. ભારતમાં બે સ્થળોની આબોહવાની સ્થિતિ કોષ્ટક 7.3 અને 2માં આપવામાં આવેલી છે. આપેલા મહિનાઓનું સરેરાશ તાપમાન તે બે તાપમાન તબક્કાઓ નક્કી તબક્કામાં જોવા મળે છે. પ્રથમ તો આપણે મહિના દરમિયાન નોંધાયેલા તાપમાનનું સરેરાશ તાપમાન જોવા મળે છે. બીજું, ઘણા વર્ષો દરમિયાન તાપમાનની સરેરાશ ગણતરી કરીએ છીએ. જે સરેરાશ તાપમાન દર્શાવેલ છે તે આપણે બે સ્થળો શ્રીનગર અને થિરુવનંતપુરમ કેરાલાનું છે. જુઓ, આ શ્રીનગર છે. શ્રીનગર ક્યાં આવેલું છે? તો શ્રીનગર આપણા ઉપર હિમાલય પાસે આવેલું છે, બરાબર ને? જમ્મુ અને કાશ્મીર રાજ્યમાં. તો ત્યાંનું તાપમાન જોવું, ન્યૂનતમ તાપમાન -2થી લઈને -1 સુધી, એટલે કે કેટલું નીચે, ન્યૂનતમ -0.6 સુધી પણ પહોંચી જાય છે. અને મહત્તમ તાપમાન એનું 23 અને 29 અને 30 સુધી છેલ્લું છે, બરાબર? એટલે એનાથી વધારે વધતું નથી.
જ્યારે આ છે આપણું થિરુવનંતપુરમની, તો અહીં જેટલું ત્યાં મહત્તમ હોય છે શ્રીનગરમાં, એવું એની સરેરાશ અહીં ન્યૂનતમ તાપમાન હોય છે. જ્યારે મહત્તમ તાપમાન 30, 32, 31, 33 સુધીની હોય છે અને એનો સરેરાશ વરસાદ પણ ખૂબ જ વધારે છે. જ્યારે અહીંનો સરેરાશ વરસાદ ઓછો છે. ત્યાં 300 મીમી સુધી જાય છે, જ્યારે અહીંયા 70 મીમીથી વધતો કે 88 કે 99 મીમી, મતલબ 100ની મીમીની નજીક રહે છે. બરાબર? તો વાતાવરણ કેટલો ફેર છે તમે જોયું? એક બાજુનું વાતાવરણ ઠંડુ છે, વરસાદ ઓછો આવે છે, એક બાજુ તાપમાન ગરમ છે અને વરસાદ પણ વધારે આવે છે. કોષ્ટક 7.2 અને 7.3ને જોતાં આપણને જમ્મુ કાશ્મીર અને કેરાલાની આબોહવાની ફેરફાર સરળતાથી જોવા મળે છે. આપણે જોઈ શકીએ છીએ કે જમ્મુ કાશ્મીર કરતાં કેરાલા વર્ષ દરમિયાન વધુ ગરમ તથા વધુ ભેજવાળી આબોહવા ધરાવે છે. સમજ્યા? પશ્ચિમ ભારતના રાજસ્થાન જેવા વિસ્તાર મોટે માટે જોવા મળે છે કે વર્ષના મોટા ભાગમાં રાજસ્થાનમાં શું પડે છે? ગરમી, તાપમાન ઊંચું જ રહે છે. પરંતુ શિયાળા દરમિયાન વર્ષના થોડાક મહિના માટે તાપમાન ઘણું નીચું ચાલ્યું જાય છે. મતલબ રાજસ્થાનમાં શિયાળામાં ખૂબ ઠંડી પડે છે અને ઉનાળામાં ખૂબ ગરમી પડે છે. આ પ્રદેશમાં વરસાદ ઘણો ઓછો થાય છે, જે રણ પ્રદેશની લાક્ષણિક આબોહવા છે, જે ગરમ અને સૂકી કહેવાય છે. ઉત્તર પૂર્વ ભારતમાં વર્ષના મોટા ભાગમાં વરસાદ પડે છે. આથી આપણે કહી શકીએ કે ઉત્તર પૂર્વ ભારતની આબોહવા ભેજવાળી છે. ઉત્તર પૂર્વ રાજ્યો એટલે કયા? ઉત્તર પૂર્વ ભારત એટલે મિઝોરમ, નાગાલેન્ડ, અસમ, મેઘાલય એવા જે રાજ્યો છે ને, મણિપુર, એની વાત છે. અસમ, બરાબર? તો ત્યાં વાતાવરણ કેવું હોય? ભેજવાળું હોય. કેવું હોય? ભેજવાળું. અને ગરમ અને સૂકી છે ને, ક્યાં હોય? રાજસ્થાનમાં હોય. બરાબર? ચાલો, હવે વાતાવરણ અને અનુકૂલન આપણે ગઈકાલે જોઈશું.